શ્રી રામ મંદિર ayodhyaના ધજાદંડનું નિર્માણ કરનાર શ્રી વિશ્વકર્મા સમાજના મેવાડા પરિવાર સમસ્ત વિશ્વકર્મા વંશજ અને હિન્દુઓ માટે ગૌરવશાળી ગણી શકાય એવું કાર્ય શ્રી ભરતભાઈ ડી મેવાડા અને શ્રી કશ્યપભાઈ બી મેવાડા અને તેઓના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું છે. હિન્દુ સમાજ માટે શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક ગણાતા એવા હિન્દુ મંદિર માટેના ધજાદંડનું ખૂબ જ મહત્વ હોય છે. ધજાદંડથી બ્રહ્માંડની કોસ્મિક એન્ટેનાની જેમ ઉર્જા જે ગર્ભગૃહે આવે છે. સમસ્ત દુનિયાની નજર હાલ ayodhyaમાં નિર્માણ પામેલ શ્રી રામ મંદિરના ઉદ્ઘાટન પર છે. આપ સર્વેને જાણીને આનંદ થશે કે Ahmedabadમાં અંબિકા એન્જિનિયરિંગ વર્ક્સ અને દેવ આર્ટ દ્વારા શ્રી રામ મંદિરના ધજાદંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. સમસ્ત હિન્દુ સમાજને આ ધજાદંડના દર્શન કરવા માટે પણ તેઓ દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. શ્રી રામ મંદિર ayodhyaના ધજાદંડની ઊંચાઈ ચુમ્માલીસ ફૂટ અને વજન પાંચ હજાર પાંચસો કિલો છે, જે સંપૂર્ણપણે બ્રાસમાંથી બનાવેલ છે. સાથે સાથે ayodhyaના શ્રી રામ મંદિર માટે વીસ ફૂટના છ નંગ નાના ધજાદંડ પણ બનાવેલ છે અને બ્રાસ હાર્ડવેર ફિટિંગ પણ બનાવવામાં આવેલ છે. સમસ્ત વિશ્વકર્મા વંશજ અને મેવાડા સમાજનું નામ રોશન કરીને વિશ્વમાં ગૌરવ વધાર્યું છે. ગુજરાત રાજ્યના અનેક સંત મહાત્માઓ, દંડી સ્વામીશ્રી, શંકરાચાર્યશ્રી, અનેક મંત્રીશ્રીઓ, સાંસદ ધારાસભ્યશ્રીઓ, પ્રશાસનિક અધિકારીઓ, અનેક એનજીઓના વડાઓ, અનેક મહાનુભાવો, અનેક જ્ઞાતિના પ્રતિષ્ઠિત અગ્રણીઓ, સ્થાનિક લોકોએ આ ધજાદંડના દર્શન કરીને મેવાડા પરિવાર અને કારીગરોની કલા કૌશલ્યના વખાણ કરી પોતાની જાતને ધન્ય ગણાવી છે અને તેઓની કલાને બિરદાવી છે. ધજાદંડના દર્શન પૂજન અર્ચન કરી ધન્ય થવા, ધર્મલાભ લેવા સમગ્ર સમસ્ત વિશ્વકર્મા વંશજને હાર્દિક આમંત્રણ છે. તમામ માહિતી અમારા સહયોગી શ્રી ભરતભાઈ સુથાર, Ahmedabad દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.